આજે આપણે વાત કરીએ છીએ Gujarat ના એવા એક પ્રવાસન સ્થળની કે જેમાં એક દિવસીય પ્રવાસ અને પિકનિક માટેનું ઐતિહાસિક સ્થળ છે. આ સ્થળનું નામ છે વિજયનગર, જેને પોળોના જંગલો તરીકે પણ ઓળખવામાં આવે છે. વિજયનગરનું પોળોનું આ જંગલ 3થી 4 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. પોલો ફોરેસ્ટ Gujarat ના વિજયનગર તાલુકામાં આવેલ અભાપુર ગામ નજીક એક સુંદર વન વિસ્તારમાં આવેલું છે. હાલમાં કાળઝાળ ગરમીને લઈને પ્રવાસીઓની નહીવત જેવી સંખ્યા જોવા મળી રહી છે.
ફોરેસ્ટની અત્યારે પોલો ફોરેસ્ટમાં અત્યારે પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ પ્રમાણમાં ઓછી છે અને ખૂબ જ પ્રમાણમાં ઘટાડો પ્રવાસીઓનો થયો છે. એનું કારણ છે કે અત્યારે જે ગરમી પડી રહી છે એના કારણે અને ગરમીના કારણે અત્યારે જંગલમાં લીલોતરી પણ નથી અને નદીમાં પાણી પણ ઓછું છે, જેને લઈને પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ પ્રમાણમાં ઓછી થઈ છે. પરંતુ જેવું એક વરસાદ પડશે અને જેવું લીલોતરી અને જેવું વરસાદ ચાલુ થઈ જશે એટલે પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ પ્રમાણમાં આવશે. અને
જોકે ચોમાસા પહેલાં વરસાદે સાબરકાંઠા જિલ્લા સહિત સમગ્ર Gujarat ના પ્રવાસીઓનો ધસારો જોવા મળે છે. પોળો ફોરેસ્ટ સુંદર ટેકરીઓથી ઘેરાયેલો છે, જ્યાંથી હરણાવ નદી નીકળે છે અને જંગલમાં ફેલાયેલી છે. નજીકના જ વિસ્તારોમાં હરણાવ ડેમ, પ્રાચીન શિવ મંદિર, જૈન મંદિર અને અન્ય વારસા સ્થળો આવેલા છે. સાબરકાંઠાના કાશ્મીર ગણાતા પોળોના જંગલમાં ચોમાસા દરમિયાન પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. સહેલાણીઓની સાથે કળાપ્રેમીઓ અને યુવાનોમાં પણ આ સ્થળ લોકપ્રિય બન્યું છે.
Gujarat ના મિની કાશ્મીર તરીકે ઓળખાતા પોરો અત્યારે સૂના બન્યા છે. એ પાછળનું મુખ્ય કારણ એ છે કે વધુ પડતી ગરમી, નદી નાળા સુકાઈ ગયા છે, એના લીધે છે ને પ્રવાસીઓનો ધસારો અત્યારે અહીંયા ખૂબ જ ઓછો છે. પરંતુ એટલું ચોક્કસ, અમે થોડાક દિવસ પહેલાં ગયા હતા, પણ અમને એમ લાગ્યું કે સાલા અમે અહીંયા ખોટા આવ્યા. એ પાછળ એવું લાગ્યું છે કે ત્યાં અત્યારે છે ને એક તો મંદિરનું રિનોવેશન ચાલે છે, બીજું પ્રવાસીઓની સંખ્યા નથી. જે નદીનો કલરવ અને જે કુદરતી સૌંદર્ય જોવાની જે અમારી ઈચ્છા હતી એ ઈચ્છા અત્યારે કોઈ રીતે પૂર્ણ થાય એવી નથી. ખાસ કરીને ચોમાસામાં અને શિયાળામાં જ્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય ને ત્યારે પોળોમાં જવાની મજા આવે. અત્યારે તો છે ને એકલી ગરમી, પ્રવાસીઓનો ધસારો નથી, એના કારણે ત્યાં જે લોકો છે ને એ લોકોના ધંધા રોજગાર બી અત્યારે બહુ ઠંડા છે, કારણ કે પ્રવાસીઓ જ નથી તો એ લોકોનું બિચારાનું જીવન ગુજારો કઈ રીતના થાય?